ખેડૂત મિત્રો, તમે જે ઝટકા મશીન લગાવતા હોય ને તો ખાસ તમારી માટે છે, જે ફેન્સિંગ કરતા હોય ને એમાં ગરડી અથવા તો ઇન્સ્યુલેટર જે આવતા હોય છે એની જરૂર પડતી હોય છે લગાવવા માટે તારમાં હું કે આપણે હું કે આંટો મારીને. તો ખેડૂત મિત્રો, હવે અમે એવી પ્રકારની ગરડી લઈને આવ્યા છીએ જેમાં હું કે નાનાથી લઈને તમારે મોટી ગરડી એટલે 2 ઇંચથી લઈને 4 ઇંચ લગીની જેટલી મોડલ આવે ને એમાં તમારે હુકવાળા જોતવા હોય, રાઉન્ડમાં જોતવા હોય, આ બધી ગરડી તમને અમારી પાસેથી મળી જશે. તો ખેડૂત મિત્રો, આવી જ રીતે મશીનમાંથી ગરડી નીકળતી હોય છે એક સાથે, અને એમાંથી તમને હું કે દાણા હોય છે, જેમાં દાણા હું કે બ્લેક દાણા હોય છે, નરમ હોય છે, વ્હાઈટ હોય છે, વર્જિન દાણો હોય છે. એટલે ટકાઉમાં હું કે વ્હાઈટ ગરડી હોય છે ને વર્જિન હોય છે, એટલે એનો ટકાઉ પણ સારું એવું મળી જતું હોય છે. ને આ ખેડૂત મિત્રો, કોઈને તમારે હું કે ગરડી રે તમારે અનબ્રેકેબલ, જે તૂટે જ નહીં, લાઈફ ટાઈમ ગરડી એવી પણ બનાવીએ છીએ. તો સૌપ્રથમ આપણે ગરડીની વાતચીત કરીએ તો સૌપ્રથમ બધા મોડલ વાઇઝ હું તમને ગરડી બતાવી દઉં છું. તો સૌપ્રથમ તમે જોઈ રહ્યા છો આપણી પાસે ગરડીના જે બધા મોડલ છે ને બધા મોડલ રાખી દીધેલા છે. એમાં આપણે સૌપ્રથમ જો ગરડીની વાતચીત કરીએ ને તો નાના મોડલની વાતચીત કરીએ ને તો નાની ગરડી આપણે 2 ઇંચની બનાવીએ છીએ, જેમાં બ્લેક મોડલ પણ છે અને વ્હાઇટ મોડલ પણ બનાવીએ છીએ, બ્લેક મોડલ પણ છે. અને આના બાચકાની વાતચીત કરીએ તો તમને 2-2 હજારની તમને હું કે ગરડીના બાચકા પણ મળી જશે. એની પછી આપણે હું કે તમને 2.5 ઇંચની ગરડી પણ મળી જશે બ્લેકમાં અને વ્હાઇટમાં. એની પછી છે જે 3 ઇંચમાં છે, 3 ઇંચમાં તમારે હું કે ગ્રીન છે, બ્લેક છે, યલો છે કે કોઈ પણ જાતનો કલર વાળી તમારે જોતી હોય તો મળી જાય છે, પણ એમાં ક્વોન્ટિટી તમારી હોવી જોઈએ ખેડૂત મિત્રો. અને આ વેપારી મિત્રો, તમારે જો એક તમારે ગરડી જમ્બો ટાઈપ જોતી હોય તો જમ્બો ટાઈપ પણ બનાવીએ છીએ. એમાં તમારે જાડી જમ્બો જોતી હોય, મોટી જમ્બો, બિગ જમ્બો, તો એ ગરડી પણ છે. આ ગરડી બિગ જમ્બો છે, તમે જોઈ રહ્યા છો. એની પછી જો બીજા હુકવાળી લાંબી 4 ઇંચની જોતી હોય તો આપણી પાસે 4 ઇંચની પણ ગરડી છે, જે તમને હું કે બ્લેક અને વ્હાઇટમાં મળી જશે, જેને હું કે સ્પાર્ક કરી જતું હોય વારે ઘડીએ ઝટકો અને ગરડી હું કે બદલવી પડતી હોય છે, તો આવા પ્રશ્ન હોય છે, એની માટે પણ ગરડી 4 ઇંચની છે. અને આ ખેડૂત મિત્રો, તમારે જો રાઉન્ડમાં જતું હોય તો રાઉન્ડની ગરડી છે, પણ જો નાની રાઉન્ડ છે અને મોટી રાઉન્ડ પણ છે અને 6 પાર્ટ ટાઈપ હોય છે અને ગરડા ટાઈપ છે, જે તમારા ગરડા લગાવવા હોય ને એની ટાઈપ છે. અને આ ખેડૂત મિત્ર, આ તો વાત થઈ ગઈ તમારે હું કે ગરડીની જે આપણે લગાવતા હોય. અને બીજી તમારે વાતચીત કરી દઉં ને તો જે આપણે ખૂણો આવતો હોય ને ત્યાં કોર્નરની જરૂર પડતી હોય છે. જ્યાં આપણે ખૂણો પડે ને ત્યાં કોર્નર લગાવવાના આવે છે. એમાં બ્લેક પણ છે અને વ્હાઈટ પણ છે. તો આ હું કે બંને ટાઈપના હું કે આપણે કોર્નર પણ મળી જશે. અને આ ખેડૂત મિત્ર, તમારે જો અનબ્રેકેબલ કાચ ટાઈપ જો ગરડી જોતી હોય ને, તૂટે જ નહીં, ઘણ મારી લો, ગમે મારી લો, તમારે કે તૂટે તો પૈસા પાછા. તો ખેડૂત મિત્ર, આવી ગરડી જો તમારે જોતી હોય તો એવી ગરડી પણ રાખીએ છીએ, અનબ્રેકેબલ કાચના મટીરિયલ ટાઈપ. તો આવી ગરડી પણ તમને મળી જશે. એમાં ગરડી એક મિલ્કી ટાઈપ મળશે અને કોર્નર મિલ્કી ટાઈપ, આ બંને તમને મળી જશે. તો ખેડૂત મિત્ર, આ બધી ગરડી તમે જોઈ રહ્યા છો અહીંયા, આ બધી ગરડી આવી રીતે તમને બધી નાનાથી લઈને મોટી ગરડી મળી જશે, વર્જિનમાં મળી જશે અને હું કે સારામાં સારી ક્વોલિટી વાળી. અને જો તમારે સ્પ્રિંગ જોતી તો સ્પ્રિંગ પણ મળી જશે. અને you tightener, જે તમારે હું કે વાયર ટાઈટ કરવા માટે જોતું હોય તો વાયર ટાઈટ કરવા માટે પણ મળી જશે. તમે જોઈ રહ્યા છો આ ફેન્સિંગમાં આપણે હું કે જમ્બો ગરડી લગાવેલી છે. તો આવી રીતે ક્વોલિટી સારી હશે ને ખેડૂત મિત્રો, તો તમારું ફેન્સિંગ સારું રહેશે, ઝટકો તમને પૂરો મળશે, પાર્ટ નહીં થાય, સારી ગરડી મારેલી હશે. પણ છતાં જો તમારે ઝટકા મશીન સારું એવું હશે પણ ગરડી જ નહીં મારેલી હોય ને તો તમને પૂરતો પાવર પણ નહીં મળે ખેડૂત મિત્રો, કારણ કે તેમાં હું કે અર્થિંગ થઈ જવાના પ્રોબ્લેમ પણ વારે ઘડીએ રહેતા હોય છે, આવા પણ પ્રશ્ન બનતા હોય છે. તો ખેડૂત મિત્રો, તમારે જો સારી એવી ક્વોલિટીની ગરડીની રિક્વાયરમેન્ટ હોય ને તો નીચે આપેલા નંબર ઉપર તમને હું કે ગરડી મળી જશે અને હોલસેલ ભાવમાં જોતું હોય તો હોલસેલ ભાવમાં તમને વેચવા માટે પણ મળી જશે. તો ખેડૂત મિત્રો, રાહ ના જોતા વેપારી મિત્રો, આજે જ નીચે આપેલા નંબર ઉપર ફોન કરી અને તમે વધારે માહિતી લઈ અને ગરડીનો ઓર્ડર પણ કરી શકશો. કોઈ પણ મોડલ જોતું હોય એની પ્રાઇસ સાથે તમને મળી જશે. તો રાહ ના જોતા આજે નીચે આપેલા નંબર ઉપર ફોન કરો.